વડોદરા શહેરના વૃદ્ધને મની લોન્ડરિંગના નામે ધમકી આપ્યા બાદ મુંબઈના ડીસીપી અને સુપ્રીમ કોર્ટના વકીલ રાકેશના નામે વાતચીત કરી પિસ્તાળીસ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખીને રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ પડાવી લેવામાં આવ્યા હોવાનો બનાવ બનતા વડોદરા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવમાં સુરત પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. વૃદ્ધના રૂપિયા અન્ય બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે સુરતના એક એજન્ટની મહત્વની ભૂમિકા હતી. તેણે જુદા જુદા પાંચ બેંક એકાઉન્ટ બનાવી તેમાં જમા થયેલી રકમ ત્રાહિત વ્યક્તિને ટ્રાન્સફર કરવાનું કામ કર્યું હતું, જેના બદલામાં તમામ બેંક એકાઉન્ટ ધારકો અને એજન્ટને કમિશન મળ્યું હતું. વડોદરા સાયબર ક્રાઇમ સેલે આ કિસ્સામાં બેંક એકાઉન્ટની સવલત કરી આપનાર અને તેને ઓપરેટ કરનાર સુરતના મોહમ્મદ અલ્ફેઝ અયુબ સૈયદની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બેંક એકાઉન્ટમાંથી રકમો ટ્રાન્સફર કરતા આ એજન્ટે ઉપયોગમાં લીધેલા બેંક એકાઉન્ટમાં પંદર લાખનું ટ્રાન્ઝેક્શન થયું છે, જેના વિરુદ્ધ અન્ય ત્રણ ફરિયાદો પણ નોંધાઈ છે.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર ચાલીસ અને એકાવન ના અનુરૂપ ડિજિટલ એરેસ્ટનો એફઆઈઆર નોંધવામાં આવેલ, જે બાબતે માનનીય સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબ દ્વારા આ ગુનાના આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ, જે બાબતે ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સર, મોડસ ઓપરેન્ડી શું હતી આ બંને કિસ્સાઓમાં? કઈ રીતે ડિજિટલ અરેસ્ટ કર્યા?
એફઆઈઆર ફોર્ટીમાં કુલ વન પોઈન્ટ ટ્વેન્ટી વન કરોડનો ફ્રોડ થયેલો, જેમાં ભોગ બનનારને સ્ટાર્ટિંગમાં કહેવામાં આવે છે કે તમારા એસબીઆઈ, તમારા બેંક એકાઉન્ટમાં, ક્રેડિટ એકાઉન્ટમાં આટલા પૈસા ભરવાની જરૂરિયાત છે. જે બાબતે ભોગ બનનારે નકાર કરતા તેમને જણાવેલ કે તમારી તમે અને સુરેશ અનુરાગ દ્વારા કુલ નેવું લાખ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને એ ટ્રાન્ઝેક્શન બાબતે તમારે એની પ્રૂફ આપવાની જરૂર છે. એ બાબતનો ઝાંસો આપીને એમને એક મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કર્યો અને એફઆઈઆર ફોર્ટી વન ફિફ્ટી વનમાં કુલ વન પોઈન્ટ ફિફ્ટી નાઇન કરોડનું ફ્રોડ કરવામાં આવેલ છે. આ બંને કેસીસમાં સિનિયર સિટીઝન્સ ભોગ બનેલ છે, તો તે બાબતે આપને અથવા તો આપના નજીકમાં આવા કોઈ પણ કિસ્સા ધ્યાને આવે તો એનું તુરંત રિપોર્ટિંગ કરાવવું અને પોલીસ ક્યારેય ડિજિટલી એરેસ્ટ કરતી નથી તે બાબતે તમામને માહિતગાર કરવામાં આવે છે. સાથે સાથે આપને આજુબાજુમાં પણ આવા કોઈ લોકો અથવા તો વચ્ચે જ આપણે એક સંકલન બેંક સાથે પણ સંકલન મિટિંગ રાખેલી કે આવા કોઈ પણ સિનિયર સિટીઝન્સ કોઈ હેવી મની ઓફ ટ્રાન્ઝેક્શન કરવા માટે આવતા હોય છે તો તે બાબતે પોલીસનું પણ ધ્યાન દોરવામાં આવે.